આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. સંસદનું બજેટ સત્ર આ મહિનાની 31મી તારીખથી શરૂ થશે. સૂત્રોએ જણાવ્યું કે સત્ર આવતા મહિનાની 9મી તારીખ સુધી ચાલશે. નાણામંત્રી નિર્મલા સીતારમણ 1 ફેબ્રુઆરીએ વચગાળાનું બજેટ રજૂ કરશે. સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠકને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના સંબોધન સાથે સત્રની શરૂઆત થશે. ધોરડોના સફેદ રણ ખાતે આજે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ ખુલ્લો મુકાયો હતો. ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડ અને જિલ્લા વહીવટીતંત્ર કચ્છ દ્વારા યોજાયેલ આ મહોત્સવમાં 12 આંતરરાષ્ટ્રીય કાઇટિસ્ટ સહિત દેશના જુદા જુદા રાજ્યમાંથી પતંગબાજો આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર અમિત અરોરાએ ઉત્તરાયણની શુભેચ્છા આપતા આ પ્રમાણે જણાવ્યું હતું.
અને ઉત્તરાયણનો પર્વ બધા માટે ખૂબ મંગલમય રહે, ખૂબ સારું રહે એવા બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. આપણે ધોરડો ખાતે આજે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની કચ્છમાં શરૂઆત કરવામાં આવી. એમાં ટોટલ 13 દેશોથી વિભિન્ન ઇન્ટરનેશનલ કાઇટોપર્સ પણ ભાગ લેવા આવ્યા છે. સાથે સાથે વિભિન્ન રાજ્યો જેમ કે રાજસ્થાન, પુદુચેરી, અમદાવાદની ટીમ વગેરે પણ અહીંયા ઉજવા આવી છે. છેલ્લા વર્ષોમાં ધોરડોનો વિકાસ ટુરિઝમ થકી ખૂબ સારો થયું છે. રાજ્ય સરકાર અને જિલ્લા પ્રશાસન પણ પ્રયત્ન કરે છે કે જેટલી સગવડ વધી શકે અને જેટલું ટુરિઝમનો વ્યાપ વધી શકે અને જેટલા ઇવેન્ટ્સ થાય છે, જેટલા ફંક્શન્સ થાય છે, એને આપણે ધોરડો સાથે, ટુરિઝમ સાથે લિંક કરીએ એનું પ્રયત્ન પણ કરવામાં આવી રહ્યા છે. એના થકી કચ્છનો અને ખાસ સરહદી વિસ્તારના ગામો છે એનો વિકાસ થાય, ત્યાં રોજગારી ઉત્પન્ન થાય એવું પણ પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. એ જ પહેલ.
આગામી લોકસભાની ચૂંટણીમાં મતદાન કરવા પ્રેરિત કરવા માટે કચ્છ સહિત રાજ્યના મતદારો માટે ઓનલાઈન સ્પર્ધા રાજ્ય સરકાર દ્વારા યોજાશે. રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારીની કચેરી દ્વારા વયજૂથ પ્રમાણે 3 વિભાગમાં ઓનલાઈન ડિજિટલ સ્પર્ધા યોજવામાં આવશે. રાજ્યકક્ષાની આ સ્પર્ધામાં પ્રથમ 3 વિજેતાઓને અનુક્રમે 21,000, 11,000 અને 5,000 રૂપિયાના રોકડ પુરસ્કાર અપાશે. ઈચ્છુકોએ 15 જાન્યુઆરી સુધી રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. 15 જાન્યુઆરી સેના દિવસને અનુલક્ષીને શહીદ જવાનો અને તેમના પરિવારને આર્થિક રીતે મદદરૂપ થવા આર્થિક સહયોગ આપવા અનુરોધ કરાયો છે. કચ્છ જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનર્વસવાટના પ્રમુખ અને કલેક્ટર દ્વારા જવાનો અને તેમના પરિવારજનો પ્રત્યે સન્માનની લાગણી પ્રદર્શિત કરવા નાગરિકોને સહયોગ આપવા અપીલ કરાઈ છે. આ ફાળો જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનર્વસવાટ કચેરી, બહુમાળી ભવન, ભુજ ખાતે રોકડ, ચેક, ડિમાન્ડ ડ્રાફ્ટથી કલેક્ટર અને પ્રમુખ, Armed Forces Flag Day Fund Account, ભુજના નામે જમા કરાવી શકાશે.
રાજ્યના યુવાધનના શારીરિક અને માનસિક વિકાસ માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. 12મી જાન્યુઆરીને રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે ભારતીય સંસ્કૃતિના મહાનાયક સ્વામી વિવેકાનંદજીનો જન્મ થયો હતો, જેથી આ દિવસ દેશના યુવાઓને સમર્પિત કરવામાં આવ્યો છે. કોઈપણ દેશ, રાજ્યના વિકાસમાં યુવાનોનો ફાળો મહત્વનો હોય છે. તેથી જ રાજ્ય સરકાર યુવાધનનો શારીરિક અને માનસિક વિકાસ થાય તે માટે અનેક કલ્યાણકારી પ્રવૃત્તિ કરવા સાથે અનેક યોજનાઓનો અમલ કરી રહી છે. કચ્છનું 25,000 ચોરસ કિલોમીટરમાં પથરાયેલું નાનું મોટું રણ સુરખાબ નામના રૂપકડા પક્ષીઓનું આશ્રય સ્થાન અને પ્રજનન કેન્દ્ર હોવાથી અહીંના સલામત વાતાવરણ વચ્ચે આખા દક્ષિણ એશિયામાં માત્ર આ રણમાં સુરખાબ માટીના માળા બનાવી ઈંડા મૂકી બચ્ચા ઉછેરવાની કાર્યવાહી જુલાઈથી નવેમ્બર મહિના સુધી કરતા રહે છે. જંગલ ખાતા તરફથી પક્ષી સંરક્ષણ ક્ષેત્રમાં સંવર્ધનના કાર્યક્રમને કારણે આ વર્ષે લગભગ 7.5 લાખ સુરખાબ પક્ષીઓએ માળા બનાવી પ્રજનન કર્યું હતું. એશિયન વેટલેન્ડ બ્યુરો અને રાજ્ય વન વિભાગ દ્વારા કરવામાં આવેલ જળચર પક્ષીઓના અંદાજ અભિયાનની પક્ષી ગણતરીમાં બીજા પણ 42 જેટલી જાતના જળચર પક્ષીઓ જોવા મળ્યા હતા. દેશના પૂર્વ પ્રધાનમંત્રી લાલ બહાદુર શાસ્ત્રીની પુણ્યતિથિ નિમિત્તે જિલ્લા મથક ભુજ ખાતે શ્રદ્ધાસુમન અર્પણ કરાયા હતા, જે અંતર્ગત નગરપાલિકાના ઉપક્રમે તેમની પ્રતિમાને હારારોપણ કરી શ્રદ્ધાંજલિ અપાઈ હતી. જિલ્લામાં શિયાળાની ઠંડીએ તેની પકડ વધુ મજબૂત બનાવી છે. છેલ્લા 2 દિવસથી જિલ્લામાં ફૂંકાઈ રહેલ શીત પવનોથી ઠારનું પ્રમાણ વધતા જનજીવન પર અસર વર્તાઈ છે. 5.1 ડિગ્રી લઘુત્તમ ઉષ્ણતામાન સાથે નલિયા રાજ્યનું સૌથી ઠંડુ મથક બની ગયું. આ સિઝનનો સૌથી ઠંડો દિવસ પણ રહ્યો હતો, જ્યારે ભુજનું લઘુત્તમ ઉષ્ણતામાન 11.8 ડિગ્રી નોંધાયું હતું. પવનને પગલે જિલ્લાવાસીઓ તીવ્ર ઠારનો અનુભવ કરી રહ્યા છે. અને આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.